ગુડ મોર્નિંગ, મારું નામ શાંતિ સોલંકી, વેસ્ટીજમાં એગ્રીકલ્ચરમાં વર્ક કરી રહ્યા છીએ અને આજે આપણે જે વેસ્ટીજની એગ્રી પ્રોડક્ટ જ્યાં યુઝ થયેલી છે એની વિઝિટમાં આવેલા છીએ અને આપણી સાથે છે રમેશભાઈ પાળિયાથી, જેમના હસ્તક પ્રોડક્ટ યુઝ થયેલી છે. તો એમને ખેડૂત ભાઈને સીધા મળ્યું અને શું પ્રોડક્ટના રિઝલ્ટ છે અને કઈ કઈ પ્રોડક્ટ યુઝ થયેલી છે. તો તમારું નામ જણાવશો?
ભરતભાઈ કાનાભાઈ મેણિયા, પાળિયાદ.
હા, રેડી. અને ભરતભાઈ, આપણા શેમાં પ્રોડક્ટ યુઝ કરેલી તમે?
આ મેં કપાસમાં કરેલી છે, ગવારમાં કરેલી છે, માંડવીમાં કરેલી છે, બધામાં યુઝ કરેલી છે.
બરોબર. તો હાલે અમે જે વિડીયો ઉતારીએ છીએ ગુવારમાં એમને યુઝ કરેલી છે, તો કેટલા વીઘામાં આપણો આ ગુવાર છે?
ગુવાર તમારો એક વીઘાનો જ છે.
બરોબર. અને પાયામાં આપણે, હા, કઈ
લઈ લેવાથી
ના ના બરોબર. તો રિવ્યુ પણ છે, તમને દેખાડ્યો ગુવારનો કે આ ગુવારનો આ બહુ જબરજસ્ત રિઝલ્ટ મળેલું છે. તો પાયામાં આપણે કઈ કઈ ભરતભાઈ યુઝ થયેલી પ્રોડક્ટ?
પાયામાં આ ખાતર, એક આવડું આ ખાતર અને એક આ પાવડર, આ ત્રણ યુઝ કરેલી પાયા પાયામાં
હમ રેડી. આ પાયામાં ત્રણ યુઝ કરેલું, બરોબર. તો પાયામાં બીજું કઈ એવું નાખેલું નથી, બરોબર.
કોઈ વસ્તુ નહીં.
અને હાલમાં કેટલો સમય થયો છે આ ગુવારનો?
ગુવારને આમ ગણો એટલે એક મહિનો ને દસથી બાર દિવસનો ગુવાર થયો.
બરોબર. અને અત્યારે હાલમાં ભરતભાઈ કેવું આમ રિઝલ્ટ વિશે તમે શું કહેશો?
રિઝલ્ટ તો આમાં બહુ જબરજસ્ત છે અને ફાલ ફૂલમાં, છોડમાં, વિકાસમાં બહુ સારું છે.
હા, બરોબર. અને ઉતારામાં અત્યારે?
ઉતારામાં અત્યારે બહુ સારામાં સારું છે. એનો તમે અત્યારે મારું બોલ્યો તો નહીં સાંભળો, પણ વિડીયો લાઈવ જોશો તો તમને ખ્યાલ આવશે કે કઈ રીતનો ફાલ ફૂલ છે, કઈ રીતની સિંગ છે અને કેટલો એને લચકો છે.
હા હા હા, બરોબર, રેડી, બરોબર. અને હાલમાં જ આમાં કેટલો આપણો ગુવાર આજે ઉતર્યો તમારે?
આજે ગુવાર ઉતાર્યો એક વીઘાનો પાંચ મણ,
પાંચ મણ જેવા, બરોબર.
બીજો ઉતારો, બીજો ઉતારો છે.
હા, બરોબર. અને બીજો બીજી પ્રોડક્ટ એનો તમે છંટકાવ ખાલી કરેલો.
છંટકાવ.